મહેસાણા ૧૩૫ પાટણવાડા વણકર સમાજનો 20મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. ૨૦ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મહેસાણા નોર્થ ટાઉનની બાજુમાં સોમનાથ મહાદેવ તરેટી રોડ ખાતે ૧૩૫ પાટણવાડા વણકર સમાજનો 20મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં ૨૦ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમારંભના પ્રમુખ તથા સોનાની ચેઇનના દાતા જિગીષા એલ જાદવ કંબોઈ, સમારંભના ભોજનદાતા મેહુલ એચ વાઘેલા બાલીસણા, મુખ્ય મહેમાન પદે મંજુલાબેન જાદવ અને લક્ષ્મણભાઈ જાદવ કંબોઈ, પારુલ જે રાઠોડ ખરડોસણ, કિરણબેન પરમાર અને અમિતકુમાર પરમાર કુણઘેર, જ્યારે અતિથિ વિશેષ જયાબેન સોલંકી અને હસમુખભાઈ સોલંકી પાટણ દુગાવાડા, જયંતિભાઈ જાદવ અને ઉર્મિલાબેન જાદવ કંબોઈ, સવિતાબેન રાઠોડ અને અતુલભાઈ રાઠોડ ખરડોસણ, સદાભાઈ બી પરમાર કહોડા ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં દાતાઓ દ્વારા સોનાની ચેન નગ ૨ કન્યા તથા વર માટે, પાનેતર, તાંબાના બેડા, ચાંદીની પાયલ નગ ૨, ચાંદીની ચૂની નગ ૩, ટ્રોલી લગેજ બેગ અને મિક્સર, પાણીની પવાલી, કોપર અને હેન્ડ મિક્સી ઇલેક્ટ્રિક, ચાંદીના સિક્કા 10 ગ્રામ, પ્રેશર કુકર, તાંબાની પવાલી, કાંસાના વાસણ, સ્ટીલની પવાલી, તાંબાની પ્લેટ, ભાણું, સ્ટીલ કોપર પ્લેટિનમ વોટર જગ, સ્ટીલના ૩ ડબ્બાનો સેટ, ઇડલી કુકર, ૩ સ્ટીલ થાળી, વાટકી, ગ્લાસ અને ચમચાનો સેટ, પાણીના સ્ટીલના જગ, બ્લેન્કેટ, ગ્રાઇન્ડર, કેસરોલ ૨, ભારતનું બંધારણ, 20 કિલો ચોખા સહિત 1000 રોકડાની ભેટ સોગાદો આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી પ્રસંગને શોભાવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો અને દાતાઓનો ૧૩૫ પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિએ આભાર માન્યો હતો.